જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ કોઈ દેખાય છે ને સહસ્ત્રલિંગ તળાવ. આ છે સહસ્ત્રલિંગ તળાવ, જે પાટણ શહેરમાં આવેલું છે. જો તમે જોવા માંગતા હોય તો પાટણ શહેરમાં આવી શકો છો. જો અહીંયા દેખાય છે સહસ્ત્રલિંગ તળાવ, અહીંયા જો અહીંયા સીડીઓ છે, જો સામે પણ છે, ખાસું બધું મોટું છે સહસ્ત્રલિંગ તળાવ. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આખે આખું મોટું સહસ્ત્રલિંગ તળાવ બતાવીશ. જો દેખાય છે, અહીંયાથી સામે જઈએ પછી ડાબી બાજુ વળીએ ત્યાં પણ સહસ્ત્રલિંગ તળાવ છે, એ હું તમને આખે આખું બતાવીશ. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે છે ને હું તમને એક ઐતિહાસિક સ્થળ જોવા લઈ જાઉં છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, હું છે ને એક્ટિવા લઈને જાઉં છું.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં?
જો આ મારો વિડીયો છે, પડી ગઈ દેખીને હું એક્ટિવા લઈને જાઉં છું.
જય શ્રી કૃષ્ણ.
આ ઓવરબ્રિજ ઉપર નીચે ઉતર્યો છું.
ફ્રેન્ડ, આજે છે ને હું તમને એક ઐતિહાસિક સ્થળ ઉપર લઈ જઉં છું.
આ રસ્તો છે ઐતિહાસિક સ્થળ ઉપર જવાનો. એટલે મેં તમને પહેલાં પણ ફ્રેન્ડ કીધું હતું, હું પાટણમાં રહું છું તો તમને ખબર પડી જ ગઈ હશે કયું ઐતિહાસિક સ્થળ છે.
તમે દેખજો, તમને કેવું લાગે એ મને કોમેન્ટમાં જણાવજો. હું તમને નામ નહીં કહું, હું તમને બતાવું છું, પછી તમે કોમેન્ટમાં જણાવજો.
કે પાટણમાં રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવ બે તે બે ઐતિહાસિક સ્થળ છે. તો ફ્રેન્ડ્સ, દેખાય છે આ રસ્તો, આ રસ્તા ઉપરથી હું આજે છે ને સહસ્ત્રલિંગ તળાવ વિશે તમને માહિતી આપીશ. તમને આખો ત્યાં જઈને વિડીયો બતાવીશ, તમને આખે આખું સહસ્ત્રલિંગ તળાવ આજે તમને બતાવીશ. જો ફ્રેન્ડ્સ, અહીંયા રસ્તામાં હોટલો પણ આવે છે. અહીંયા પાછો બીજો ઓવરબ્રિજ આવે છે. અહીંયાથી આ છે ને ફ્રેન્ડ્સ, હું તમને પાટણના બહારથી લઈ જાઉં છું, વચ્ચેથી એટલે કે બજારમાંથી લઈ નથી જતો, બહારથી લઈ જાઉં છું, કારણ કે અહીંયા ઓછી વસ્તી હોય એટલે હું વિડીયો પણ બનાવી શકું, એના કારણે હું બહારથી જઉં છું. આ ઓવરબ્રિજ છે અમારા, હમણાં જ બન્યો છે નવો પાટણની અંદર, દેખાય છે ફ્રેન્ડ? ફ્રેન્ડ, પછી જો અહીંયા લખેલું છે રાણીની વાવ કિલ્લા છે 3.6 કિલોમીટર દૂર છે. તો ફ્રેન્ડ, તમને ખબર છે કે રાણીની વાવની જોડે સહસ્ત્રલિંગ તળાવ આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, હું તમને રાણીની વાવનો પણ વિડીયો બનાવીને મોકલીશ. ફ્રેન્ડ્સ, અહીંયા છે હજી છે ને 3.5 કિલોમીટર રાણીની વાવ દૂર છે. તો વિચાર લો કે રાણીની વાવ અહીંયાથી કેટલું દૂર હશે. મારા ઘરેથી I think રાણીની વાવ 5 કે 6 કિલોમીટર સુધી દૂર છે. એ મારા ઘરેથી 5થી 6 કિલોમીટર દૂર છે. જો આ રસ્તો દેખાય છે, અહીંયાથી મેં તમને પહેલાં પણ કીધું હતું કે હું પાછલા રસ્તેથી જઉં છું. આ રાણીની વાવનો રસ્તો છે. જો અહીંયા પાછું બોર્ડ આવ્યું છે, દેખાય બીજું લખેલું છે, અહીંયા પણ રાણીની વાવનું બોર્ડ લખેલું હતું. તો પણ અહીંયાથી જો અહીંયાથી કદાચ તમે સમજી લો કે તમે બહારગામથી આવ્યા છો, તમારે રાણીની વાવ જોવું છે, તો તમે આ રસ્તા પર ચાલ્યા આવો તો તમે સીધે સીધા રાણીની વાવ પહોંચી જાઓ, અથવા તમે મેપ ચાલુ કરીને જાઓ તો પણ તમે પહોંચી જાઓ, કારણ કે આ રસ્તા ઉપર છેક સુધી રાણીની વાવના બોર્ડ મારેલા છે. જો અહીંયા પણ લખેલું છે રાણીની વાવ, એટલે આ રસ્તા સુધી છેક સુધી રાણીની વાવના બોર્ડ મારેલા છે. તો તમે વિડીયોમાં બને રહેજો, હું તમને આખે આખું સહસ્ત્રલિંગ તળાવ તમને બતાવીશ. રાણીની વાવનું બોર્ડ મારેલું છે તો તમને એમ થશે કે આ તો રાણીની વાવનું બોર્ડ મારેલું છે, આપણે તો જઈએ છીએ સહસ્ત્રલિંગ તળાવ, તો કે રાણીની વાવની જોડે જ છે સહસ્ત્રલિંગ તળાવ, એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો આ એક મંદિર પણ રસ્તામાં આવે છે ફ્રેન્ડ્સ, તમે કદાચ કોઈક વાર પાટણમાં આવો તો તમને આ વિડીયો રાખજો સેવ કરીને, તમને ગમે ત્યારે આવવું હોય તો તમે આ રસ્તા ઉપરથી આવશો તો તમે ક્યારેય ભૂલા નહીં પડો. દેખાય છે ફ્રેન્ડ્સ, આ આખો આખો રસ્તો છે. હવે જો હું તમને આગળ પણ, હવે જો અહીંયાથી લગભગ 1 જ કિલોમીટર બાકી છે, પછી આપણી રાણીની વાવ આવી જશે, એ હું તમને બતાવીશ. ફ્રેન્ડ, સામે દેખાય છે જો એક દરવાજો છે, આ એ પણ પહેલાંના જમાનાનો, રાજાના જમાનાનો દરવાજો છે. દેખાય છે? અમારા શહેરમાં આવા 2થી 3 દરવાજા આવેલા છે. આ હું તમને એક બતાવું છું. દેખાય છે ફ્રેન્ડ્સ, આ પણ પહેલાંના જમાનાનો દરવાજો છે. રાજાઓ તમને ખબર હશે કે આખે ચારે બાજુ એમના દિવાલો બાંધતા અને દરવાજો બાંધતા અને એની અંદર રાજા રહેતા હતા. તો આ પહેલાંના જમાનાનો દરવાજો છે. જો અહીંયાથી રાણકી વાવ જવાય છે, હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ. પછી છે ને રાણીની વાવ આવા થશે એટલે કે આ એક મંદિર આવશે. દેખાય છે? જો એક આ આમની નાનું પણ મંદિર આવશે. પછી તમે આમથી આમ રાઈટ સાઈડ જાઓ એટલે કે રાણીની વાવ આવશે. જો પહેલાં હું તમને એક મ્યુઝિયમ બતાવું છું. આ દેખાય છે સામે, આ અહીંયા મ્યુઝિયમ છે. તમારે કોઈક વસ્તુ દેખો, તમે અહીંયા આવી શકો છો. આ પણ એક મ્યુઝિયમ જ છે. જો અહીંયા લખેલું છે નામ, દેખાય છે? અહીંયા સામે પણ એક મ્યુઝિયમ છે, એ હું તમને બતાવું છું. દેખી લો. જો આ દેખાય છે, આ એક મ્યુઝિયમ પણ છે. રાણીની વાવની પહેલાં સૌથી પહેલાં મ્યુઝિયમ આવશે, પછી આપણે રાણીની વાવ જોવા જઈએ છીએ. કેટલાક લોકો અહીંયા પર્યટકો આવે છે તો સૌથી પહેલાં મ્યુઝિયમમાં જાય છે, પછી રાણીની વાવ જોવા જાય છે. તો આપણે જો આ રસ્તો છે રાણીની વાવનો, દેખાય છે? આજુબાજુ કેટલા સરસ કોઈ ઝાડ છે. હવે આપણે આ રસ્તા પરથી રાણીની વાવ જઈશું. હવે અહીંયાથી લગભગ એક જ મિનિટમાં રાણીની વાવ આવી જશે. જો આ રસ્તો છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ્સ, તમે સામે દેખાય છે, આ છે રાણીની વાવ. જો દેખાય છે પેલું બોર્ડ મારેલું છે, આ બાજુ લારીઓ છે. આ છે ઐતિહાસિક સ્થળ રાણીની વાવ, જે 100 રૂપિયાની નોટ ઉપર આપણને ચિત્ર દોરેલું હોય છે એ રાણીની વાવ આ છે. દેખાય છે? જો મોટો ઝંડો પણ છે. આ રહ્યો રાણી વાવ. તમારે અહીંયાથી પ્રવેશવાનું હોય છે, અહીંયાથી તમારે ટિકિટ લેવાની હોય છે. અહીંયાથી ટિકિટ લઈને અંદરથી પ્રવેશ કરવાનો હોય છે. જો લખેલું છે ને welcome રાણીની વાવ. હવે આપણે રાણીની વાવની આગળ જઈશું એટલે કે સહસ્ત્રલિંગ તળાવ આવશે. જો આરે આખે આખો રસ્તો રહ્યો, જોડે જો અહીંયા જાળી મારેલી છે ને, તો આ રહ્યો ને એ આખે આખો શું છે? રાણીની વાવ છે. વચ્ચે સરસ કોઈ મોટી દેશ વાવ છે, એ જોવાલાયક છે. તમે ગમે ત્યારે પાટણમાં આવો તો તમે રાણીની વાવ અવશ્ય જોજો. જો દેખાય છે, હું તમને થોડીક નજીકથી બતાવું છું, તમે દેખાય તો બતાવું તમને. જો અહીંયા છે ને, અહીંયા મેં એક્ટિવા ઊભું રાખ્યું છે, હું તમને થોડુંક નજીકથી બતાવું છું. જો દેખાય છે, ઝૂમ કરીને બતાવ્યું છે. આ વચ્ચે જાળીઓ મારેલી રહી ને, આ જાળી રહી એની અંદર દેખાય છે બગીચો, બગીચાની વચ્ચે જાળીઓ મારેલી રહી ને ત્યાં કણ આ રાણીની વાવ છે. એટલે કે ત્યાં કણ પણ તમે અંદર શું કે 7 માળની વાવ છે, નીચે ઊંડી. તો એ હું તમને ગમે ત્યારે જઈશ તો હું તમને વિડીયો બનાવીને બતાવીશ. હવે ફ્રેન્ડ્સ, આપણે છે ને આગળ સહસ્ત્રલિંગ તળાવે જઈએ છીએ. જો આ દેખાય છે, હજી જાળી મારેલી છે ને સાઈડમાં દિવાલો જોડે, તો કે એ આખી આખી રાણીની વાવ છે. હવે આપણે આગળ જઈશું રાણીની વાવને. તમે થોડાક આગળ જાઓ તો સહસ્ત્રલિંગ તળાવ આવશે, એ હું તમને બતાવું છું. જરા વિડીયોમાં તમે બને રહેજો.
ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, દેખાય છે રસ્તો કેટલો સરસ કોઈ છે અહીંયાથી. જો અહીંયા આવો ઢાળ છે ઉપર, કારણ કે પાટો અહીંયાથી રેલવે જાય છે, એટલે ગાડીનો રેલવેનો પાટો છે, એટલા માટે અહીંયા ગરનાળું કર્યું છે, જો દેખાય છે. હવે આપણે ઉપર આવ્યા, જો સામે જોપો દેખાય છે એ સહસ્ત્રલિંગ તળાવનો જોપો છે, એ હું તમને બતાવું છું. જો આ જોપો છે, અહીંયાથી પણ તમે પ્રવેશ કરી શકો છો અને અહીંયા જો અહીંયાથી પણ તમે પ્રવેશ કરી શકો છો. આપણે હું થોડાક આગળ જઈશું, ત્યાંથી પ્રવેશ કરી શકીએ છીએ. આ છે ને સહસ્ત્રલિંગ તળાવ છે, દેખાય છે. જો આ સૌથી પહેલાં બગીચો આવશે, બગીચોની વચ્ચે સહસ્ત્રલિંગ તળાવ છે. જો દેખાય છે કેટલો સરસ કોઈ મોટો બગીચો છે. હવે જો આ બાજુ પણ આ રીતે જાળીઓ મારેલી છે. હવે જો બગીચાની જોડે જ છે, હું તમને બતાવું છું સહસ્ત્રલિંગ તળાવ. તમે દેખજો, જો તમે દેખેલું હોય તો કોમેન્ટમાં બતાવજો કે મેં દેખેલું છે. જો હવે હું તમને બતાવું છું સહસ્ત્રલિંગ તળાવ, તમે દેખેલું હોય તો કોમેન્ટમાં જણાવજો.
જો ફ્રેન્ડ્સ, દેખાય છે, આ છે સહસ્ત્રલિંગ તળાવ. હું તમને બતાવું છું. જો દેખાય છે, આ પહેલાં જમાનાના રાજા લોકોએ આવું બનાવેલું છે. જો હું તમને ઝૂમ કરીને બતાવું છું, તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. જો આ દેખાય છે, આખે આખું સહસ્ત્રલિંગ તળાવ છે. પછી હું તમને આગળ જઈને પણ, નીચે જઈને પણ બતાવીશ, તમે દેખતા રહેજો. જો ફ્રેન્ડ્સ, તમને આ બાજુથી બતાવું છું હું તમને કેવું લાગે છે, તમે કોમેન્ટમાં જણાવજો. અરે આખે આખું સહસ્ત્રલિંગ તળાવ છે. આ ઐતિહાસિક સ્થળ છે, એ તો તમને ખબર જ હશે ફ્રેન્ડ્સ. આખું આખું આર્યું તળાવ હતું. આ દેખાય છે ફ્રેન્ડ્સ, જો આજુબાજુ છે ને, અહીંયા આખે આખું આર્યું આવડું મોટું તળાવ હતું. જો કેવું લાગ્યું તમને કોમેન્ટમાં જણાવજો. હું તમને નીચે ઉતરીને પણ બતાવીશ. હું અહીંયા ઉપર છું અને અહીંયા નીચે દેખાય ઢાળ છે, ઢાળની નીચે આ રીતે તળાવ છે. અત્યારે તો ચોમાસું ચાલુ છે એટલા માટે ચારે બાજુ ઘાસ ઉગી નીકળ્યું છે, નકર તમને સરસ કોઈ, તમે શિયાળામાં કે ઉનાળામાં ફરવા આવો તો તમને સરસ કોઈ દેખાય. દેખાય છે ફ્રેન્ડ્સ, કેટલું સરસ કોઈ તળાવ છે. ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે અહીંયા આગળ જઈએ. જો અહીંયા દેખાય છે બધે બધે કેટલા બધા વૃક્ષો અને કેટલા બધા લીલોતરી ઊંઘી નીકળી છે. તમે શિયાળામાં કે તમે ઉનાળામાં આવો તો તમને આટલું બધું દેખવા મળે નહીં, અહીંયા એકલી જમીન જ દેખવા મળે. પણ અત્યારે જો કેટલું બધું ઉગી નીકળ્યું છે, દેખાય છે. જો કેટલા બધા ઝાડવા છે, કેટલી બધી લીલોતરી છે અહીંયા. આ ઐતિહાસિક સ્થળ છે. જો પછી હું તમને આગળ પણ બતાવું, રાજા કઈ જગ્યાએ બેસતા હતા, રાજાની સીટ પણ તમને બતાવું. સહસ્ત્રલિંગ તળાવની અંદર પણ જોવા મળે છે, એ પણ હું તમને બતાવું. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, આ પણ સહસ્ત્રલિંગ તળાવનો જ ભાગ છે. હું તમને બતાવું, જો તમે દેખજો, અહીંયા પણ આખું તળાવ જ છે. આ રહ્યું આખે આખું, એ હું તમને જગ્યા પણ બતાવીશ. જો જો દેખાય છે અહીંયા પણ જો સહસ્ત્રલિંગ તળાવ જ છે, તો હું તમને બતાવું છું. દેખાય છે જો ત્યાં કણ છે ને પેલા રાજા બેસતા હતા આ જગ્યા ઉપર. દેખાય છે, મેં તમને જગ્યા બતાવી ને, આ જગ્યા ઉપર પહેલા જમાનાના રાજા પણ બેસતા હતા. આ આખે આખું તળાવ છે, જો છેક ત્યાં સુધી છે. દેખાય છે તમને તળાવ? હવે હું તમને નીચે ઉતરીને બતાવીશ. જો ફ્રેન્ડ્સ, હવે હું છે ને નીચે ઉતરીને તમને બતાવું છું કેવું છે તળાવ. જો આ સીડીઓ છે, અહીંયાથી નીચે ઉતરવાનું. જો દેખાય છે અહીંયાથી ત્રણ ભૂંગળા પણ છે. આવી સરસ કોઈ રીતે તળાવ બનાવેલું છે. સામે પણ સીડીઓ છે. આ બધી આજુબાજુ તમને દેખાય છે ને, એ બધી બધી સીડીઓ છે. જો આ ત્રણ ભૂંગળા પણ છે, અહીંયાથી પાણી કદાચ જતું હશે. અહીંયા ત્રણ દેખાય છે સિંહાસનો પણ છે રાજાના, એ પણ આપણે જોઈશું. હું તમને નીચેથી બતાવું છું. જો આ બાજુ પણ જાય છે, દેખાય છે. આ બાજુ બધી સીડીઓ છે, કદાચ તળાવની અંદર પાણી ભરવા આવતા હશે. એક આંખ સીડીઓ દોરેલી છે, દેખાય છે સીડીઓ છે બેથી બે બાજુ. જો આ બાજુ પણ સીડીઓ છે, આ બાજુ પણ સીડીઓ છે. હવે હું તમને નીચે ઉતરીને બતાવું છું બીજું શું છે. આ સીડી છે, હું અહીંયાથી ધીમે ધીમે નીચે ઉતરું છું.
હવે હું સીડીથી જો ધીમે ધીમે ઉતરી રહ્યો છું. અહીંયા સીડી હું ઉતરી ગયો છું. હવે ફ્રેન્ડ્સ, હું તમને બતાવું છું, દેખાય છે કેટલા મોટા મોટા હોલ છે. તો અહીંયાથી કદાચ આપણે એવું કહી શકીએ છીએ કે અહીંયાથી પાણી જતું હશે. દેખાય છે કેટલા મોટા મોટા હોલ છે. અહીંયાથી પેલી બાજુથી પાણી બધું આ બાજુ આવતું હશે અથવા આ બાજુનું પાણી પેલી બાજુ જતું હશે. અહીંયા કદાચ પાણી રોકવાની પણ સુવિધા હોઈ શકે છે એવું આપણે માની શકીએ છીએ. જો કેટલું મોટું છે, દેખાય છે ભૂંગળા ટાઈપનું. આપણે અત્યારે ભૂંગળું મારીએ છીએ, પહેલાં જમાનામાં પથ્થરનો ઉપયોગ કરતા હતા. દેખાય છે ફ્રેન્ડ્સ, જો કેટલું લાંબુ દેખાય છે સહસ્ત્રલિંગ તળાવ. સામે છે ને ફ્રેન્ડ, I think કૂવો પણ છે. હું તમને બતાવું છું ત્યાં કણ જઈને. જો હું ઉપર જઉં છું એટલે તમને બતાવું છું. જો દેખાય છે બધે બધે ફ્રેન્ડ્સ, તમે દેખ્યું હશે પહેલાં જમાનામાં લોકો બધે બધે પથ્થરનો જ ઉપયોગ કરતા. જો આ સિંહાસન જેવું બનાવ્યું છે, અહીંયા પણ કંઈક સિંહાસન હશે પણ આ તૂટી ગયેલું છે. એટલે જો બે સિંહાસન હાજર છે તો હું તમને બતાવું છું. દેખાય છે જો એક આ સિંહાસન, એક આ બીજું સિંહાસન દેખાય છે પથ્થરનું સિંહાસન એ પણ પથ્થરનું બનાવેલું છે ફ્રેન્ડ. એટલે કે ખબર પડે અહીંયા કદાચ રાજા કે રાણી બેસતા હશે એવું આપણે કહી શકીએ છીએ. જો દેખાય છે તમને સિંહાસન પથ્થરનું પણ, આ પણ પથ્થરનું બનાવેલું છે. તો આ આખે આખું શું છે, ઐતિહાસિક સ્થળ છે. અહીંયા લોકો હજારો લોકો અથવા તમે વર્ષોમાં હજારો લોકોની સંખ્યામાં એનાથી પણ વધારે લોકો અહીંયા ફરવા આવતા હોય છે. જો ફ્રેન્ડ્સ, તમે રાણકી વાવમાં આવો તો તમે અહીંયા જરૂરથી મુલાકાત લોજો સહસ્ત્રલિંગ તળાવની, તમને જોવા મળશે. દેખાય છે અત્યારે પણ જો વરસાદનું પાણી પણ થોડું થોડું ભરાયેલું છે, પણ તમે ઉનાળામાં કે શિયાળામાં તમે આવો તો તમને વરસાદનું પાણી કે આટલી લીલોતરી જોવા મળતી નથી. જો દેખાય છે, જો આપણે કેટલા નીચા છીએ, જો હું તમને ઉપરથી બતાવું છું. દેખાય છે જો આપણે કેટલા નીચા છે તમને ખબર પડી જાય ઉપરનો સીન, એટલે કે આ બધું શું છે, ખાડામાં છે. એટલા માટે વરસાદનું પાણી બધું નીચે આવે, એટલે કે માટી સાથે લેતું આવે, એટલે કે ધીમે ધીમે પૂરણ થતું જાય છે આ રહ્યું. નકર હજી પણ આનાથી પણ થોડુંક ઊંડું હતું, એ હું તમને બતાવીશ. જો આ આખે આખો રસ્તો છે, અહીંયાથી આપણે સામે દેખાય છે, જો આ કૂવો છે, કૂવા ટાઈપનું લાગે છે, આપણે જઈને જોઈએ એટલે ખબર પડશે. ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, દેખાય છે કેટલું સરસ કોઈ સહસ્ત્રલિંગ તળાવ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો ફ્રેન્ડ્સ, હવે આ રે આખે આખું તમને મેં બતાવ્યું હતું કે સહસ્ત્રલિંગ તળાવ છે. જો આ બધી સીડીઓ દેખાય છે, અહીંયાથી બધા પાણી લઈને બધા પાણી ભરવા ઉતરતા હશે. જો હું તમને આગળ પણ બતાવું છું, આ કૂવા ટાઈપનું દેખાય છે, શું છે મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ્સ, દેખાય છે, જો કેવું લાગ્યું તમને આ કૂવા જેવું? જો આખે આખું જો ગોળ છે, દેખાય છે, એ કદાચ અહીંયા કૂવો હશે એવું આપણે કહી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, દેખાય છે તમને? જો દેખાય છે, બધી સીડીઓ છે, અહીંયા સીડીઓ ઉતરીને કદાચ પાણી ભરવા આવતા હશે. જો ચારે બાજુ છે, અહીંયા પણ છે. જો ગોળ દેખાય છે ફ્રેન્ડ્સ તમને, કેટલું ગોળ છે. આ ગોળમાં કદાચ કૂવો હશે એવું માની શકાય છે. આ બધું શું છે, રાજાઓના જમાનાનું છે, એટલે રાજાઓએ બંધાવ્યું હતું. દેખાય છે તમને કેટલું ગોળ છે. અહીંયાથી હજી સામે પણ છે, અહીંયા સામે જાઓ તો અહીંયા પણ છે. અહીંયા એક મસ્જિદ છે, તે કારણે ત્યાં જવાનું નથી. હું પછી ગમે ત્યાં જઈશ તો તમને વિડીયો બનાવીને બતાવીશ. તમને આ કૂવો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. દેખાય છે ફ્રેન્ડ્સ? જો અહીંયા પાણી કદાચ ભરાતું હશે, કદાચ હજી પણ આનાથી ઊંડું હોય તો ખબર નથી, પણ જો આટલું ખોદીને રાખ્યું છે. જો પછી અહીંયાથી આ આખે આખું દેખાય છે સહસ્ત્રલિંગ તળાવ. અહીંયાથી બધા અહીંયાથી કૂવો ભરીને પાણી ભરાતું હશે ને અહીંયાથી આમથી આમ આગળ પાણી જતું હશે એવું આપણે કહી શકીએ છીએ. દેખાય છે ફ્રેન્ડ્સ? જો અત્યારે ચારે બાજુ કેટલી બધી લીલોતરી થઈ ગઈ છે, દેખાય? જો ચારે બાજુ નકરી લીલોતરી લીલોતરી જોવા મળે છે આપણને. હવે આપણે આગળ તમને બતાવું છું બીજો ભાગ. જો ફ્રેન્ડ્સ, આટલું બધું નીચું છે, નાર્યું ઉપર છે, હું ઉપર આવી ગયો છું. જો હવે હું તમને બીજી જગ્યાએ લઈ જાઉં છું સહસ્ત્રલિંગ તળાવમાં જ, એ તમે જોજો અને કોમેન્ટમાં કહોજો તમને કેવી લાગી. જો ફ્રેન્ડ્સ, હવે છે ને હું નીચે જાઉં છું, હું તમને બીજી બાજુ આવ્યો છું એ પણ બતાવું છું. સૌથી પહેલો ભાગ બતાવ્યો તો એ તમને ફરીથી બતાવું છું. જો આ સીડીઓ છે, સીડીઓમાંથી ધીમે ધીમે ઉતરવું પડે છે, નકર જો પડ્યા તો હાથ પગ ભાગી શકે છે. તો અહીંયા હું સીડીઓથી ધીમે ધીમે નીચે ઉતરું છું. જો ફ્રેન્ડ્સ, હું તમને સામેથી બતાવી નાખું, આવું કંઈક છે. આ છે આખું સહસ્ત્રલિંગ તળાવ. હું છે અંદર ઉતર્યો છું તળાવની અંદર. હું તમને બતાવું અંદરનો સીન પણ કેવો છે.
જો દેખાય છે ફ્રેન્ડ્સ, આ બધો પેલો ઉપરનો ભાગ છે, ત્યાંથી સીડીઓ ઉપરથી ઉપર ચડવાનું હોય છે. જો અહીંયાથી હું જઉં છું. ફ્રેન્ડ્સ, તમને પથ્થરો દેખીને ખબર પડે છે કેટલા જૂના જમાનાના પથ્થરો છે. તો છતાંય હજી તમને એવું લાગતું હશે કે જે હજી હમણાં જ નાખેલા હોય, કારણ કે જો કશે તૂટેલા બૂટેલા તમને દેખાય છે કશે ના, કે થોડીક જગ્યા ઉપર જ એવું હશે નુકસાન થયેલું, નકર જો આમ તો તમને કેવા લાગે, સરસ કોઈ લાગે છે ને, કોઈ નવા નવા, ખાલી ઉપરથી કલર એવો થઈ ગયો છે. જો હું તમને બતાવું છું નીચેથી પણ અરે આખું સ્થળ. ફ્રેન્ડ્સ, અહીંયા છે ને વરસાદ આવે તો ને તેના કારણે આ બધું પૂરાઈ ગયું છે, થોડુંક માટી આવી ગઈ છે, નકર આખે આખું ખાસું બનતું દેખાતું હોય. જો ફ્રેન્ડ્સ, હવે તમને બતાવું છું. જો મેં તમને પેલું બતાવ્યું હતું ને ઉપરથી, જો નીચેથી બતાવું છું. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, દેખાય છે કેટલું સરસ કોઈ નજારો લાગે છે લીલોતરી સાથે. જો આ બાજુ પણ જો દેખાય છે લીલોતરી સાથે ઐતિહાસિક સ્થળો કેટલા સરસ કોઈ લાગે છે, લાગે છે ને ફ્રેન્ડ? જો આ સીડીઓ છે, અહીંયાથી ઉતરવાની દેખાય છે. અહીંયા પણ સીડીઓ છે, અહીંયાથી પાછું સીડીથી ઉપર ચડવાનું છે. એ હું તમને ચડીને હમણાં જઉં છું એટલે બતાવું. તમે આ દેખી લો, આ રહ્યું આખું છે સહસ્ત્રલિંગ તળાવ, જે પાટણ શહેરમાં આવેલું છે. તમારે જોવા આવવું હોય તો તમે પાટણ શહેરમાં આવી શકો છો. બીજું તમને કહું કે સહસ્ત્રલિંગ તળાવની ફ્રેન્ડ્સ કોઈ પણ ટિકિટ નથી, મફત છે. રાણકી વાવની ટિકિટ છે. રાણકી વાવનો પણ હું તમને વિડીયો બનાવીને બતાવીશ. દેખાય છે ફ્રેન્ડ્સ? જો હવે આ સીડીઓ છે,
આ સીડીઓથી હું નીચે ઉતરું છું. તો પહેલાંના જમાનામાં લોકો પણ અહીંયા પાણી ભરવા માટે નીચે આ રીતે ઉતરતા હશે.
આ સીડીઓ પણ થોડીક ભયાનક ટાઈપની છે, એટલે ધીમે ધીમે જવું પડે છે, નકર પડી જવાય. ફ્રેન્ડ્સ, અત્યારે તડકો પણ વધારે છે, ગરમી પણ આજે વધારે છે. જો પછી હું તમને ઉપરથી થોડુંક બતાવું છું નજારો, નીચેથી કેવું લાગે છે. જો હું તમને ઉપરથી બતાવું નજારો, નીચેથી કેવો લાગે છે. દેખાય ફ્રેન્ડ્સ, કેટલો સરસ કોઈ લીલોતરી પાથરેલી હોય એવું લાગે છે ને તમને? જો કેટલું મોટું સહસ્ત્રલિંગ તળાવ છે, દેખાય છે ફ્રેન્ડ્સ? અહીંયાથી ફ્રેન્ડ્સ પછી છે ને અહીંયા આગળ રસ્તો રહે ને ત્યાંથી આમથી આમ વળીને પછી પાછળ એમથી આમ આગળ જવાય છે. પછી આગળનો તો મેં તમને સીન બતાવ્યો તો એ આખે આખું શું છે, સહસ્ત્રલિંગ તળાવ છે. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવશો. જો ફ્રેન્ડ્સ, એક બીજું તમને વસ્તુ બતાવું છું. આ સહસ્ત્રલિંગ તળાવમાં અહીંયા છે ને કંઈક લખેલું છે સહસ્ત્રલિંગ તળાવ વિશે, એ હું તમને બતાવું છું. તમે આવો તો અહીંયા તમે વાંચવું હોય તો વાંચી શકો છો. જો સહસ્ત્રલિંગ તળાવ એના વિશે લખેલું છે, દેખાય?
જો અરે આખે આખું અહીંયા પ્લેટ મારેલી છે. જો છે કે નહીં ફ્રેન્ડ્સ, તમે આવીને અહીંયા વાંચી શકો છો. આ સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું, શેના માટે બંધાવ્યું હતું, એ દરેકે દરેક જાણકારી તમને અહીંયા મારેલી છે, તમે અહીંયાથી વાંચી શકો છો. જો સિદ્ધરાજ રાજાએ બંધાવેલું છે, દેખાય છે, લખેલું છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, અહીંયાથી આપણે વિડીયો સમાપ્ત કરીશું.
જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.